મહારાજ તેડવા આવતા હોય, બોલતા ચાલતા વયા જાય, મહારાજ કે અને ધામમાં ગયા પછી પણ શરીર હાવ કૂણું માખણ રહે. એ ભગવાન શાસ્ત્રમાં કીધું છે, ગરુડ પુરાણમાં એમાં બધી નિશાનીઓ આપી છે કે ભગવાન તેડવા આવ્યા હોય. એ પણ ભગવાનનો મોટો પ્રતાપ છે. અને એવો પ્રતાપ તો જ્યાં પ્રગટ ભગવાન બિરાજતા હોય, એ ભગવાન છે એ કાંઈ આમ કે મૂર્તિમાન દેખાતા ન હોય એમ, પણ આવા સિમ્પટમ્સ બતાવે. પવન વાતો હોય તો પવન દેખાય નહીં, પણ શું બતાવે? ઝાડવાને હલાવે. એમ ભગવાનની હાજરી બતાવે આ કે ધામમાં ગયા એમ, એવું બતાવે.
માત્ર માત્ર ખાલી અક્ષરધામમાં જે જાય એમની જ આ ચિહ્નો છે કે ગમે તે વૈકુંઠ ધામ?
સદગતિ થઈ હોય એને બધાય, અક્ષરધામમાં જ ગયા હોય એવું નહીં, જમ ન આવ્યા હોય એટલી જ.
બધા.
એને જમ તેડવા આવ્યા હોય તો એવી દશા ન હોય, તો એને લાકડા જેવું શરીર. કોઈ પરોક્ષમાં હોય ને એનું શરીર એ કૂણું હોય, સદગતિ થઈ હોવી જોઈએ. અને આમાં તો આપણે તો મહારાજ જ તેડવા આવે છે, તો જ એનો અર્થ એવો.